સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકા ઇન્ચાર્જ પીઆઈ ટેલિફોનિક વાતચીત કરતા પોતાને જાણ હોવા છતાં ગુનો દાખલ નહીં કરતા ઓડિયો ક્લિપ વાયરલ. ધ્રાંગધ્રા તાલુકાના કોંઢ બાવરી રોડ પર દારૂ ભરેલ કાર મળી આવી, પણ તાલુકા પોલીસે હજુ સુધી ગુનો દાખલ કરવામાં આવ્યો નથી. દારૂ મળેલ કારની ઘટનાને 12 કલાકથી વધુ સમય થવા છતાં હજુ સુધી ગુનો દાખલ નહીં. ક્યાંક ને ક્યાંક પોલીસ તપાસના નામે કુલડીમાં ગોળ ભાંગી રહ્યો હોવાની વાત લોકમુખે ચર્ચાઈ રહી છે. પોલીસ હજુ કાર માલિક કે દારૂ ભરેલ કાર ડ્રાઈવરની તપાસના નામે હુતાહુતી રમી રહી હોય તેમ લાગી રહ્યું છે.
નમસ્કાર સાહેબ.
બોલો.
એક ધ્રાંગધ્રા તાલુકામાં કાલ સાહેબ ડીવાયએસપી તમે બંને જણાએ કંઈક દારૂ પકડેલો છે ગાડીનો.
હા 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 હા, છે ને.
હા, તો કેટલો સાહેબ દારૂ હતો એની અંદર?
હજી કેવું છે કે એક ગુનો દાખલ થાય છે કે નથી થાય એના ઉપર છે, એમ નામ હોલ્ડ રાખ્યું છે.
તો
ગુનો પંચનામું થઈ ગયું છે, ગુનો પછી દાખલ કરીએ છીએ.
હા, તો સાહેબ એમાં તો આપણને ખબર છે કે રવિ રાજપૂતનો દારૂ છે, નીતિનનો દારૂ છે, એ તો આપણને ખબર છે, બરાબર.
હા બોલો.
અને અહીંયા જે આરોપી જે આ દારૂ જે કટિંગ કરતા હતા ને,
કઈ રીતે ખબર છે? કઈ રીતે? એમ નહીં, આપણે કઈ રીતનો, આપણે એ જ મેન પ્રશ્ન છે કે સમજ્યા કે દારૂ કોનો છે ને એ કોણ કે છે આપણને, એમ પ્રોબ્લેમ ત્યાં છે, સમજ્યા?
હં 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 એવું છે.
અમે હા, આપણે દારૂ છે એ આપને ખબર, પણ અમને પોલીસને કહેવા વાળું કોણ?
હમ 160 170 પેટીમાં અમે તો તમારો એક રીતના પ્રભાવ છે તમારો, એની પ્રત્યેથી તમે સારું એક કામગીરી કરી છે, એટલે હું તો એક સારો તમારો વિડીયો પણ બનાવવાનો છું, બરાબર. એટલે મને એમ છે કે આ દારૂ રહ્યો ને, એ જે રવિ રાજપૂત રહ્યો ને એનો દારૂ છે, અને એને રાતે ભાગાભાગી કરી નાખી હતી.
હમ હમ હમ
અને ગામ તમને તો ખબર, હા તમને ખબર, મને ખબર છે કે તમે રાતે ફૂલ રાતે તમે મતતા હતા અને આમથી આમ દોડાદોડી પણ કરતા હતા, અમે બધું જોતા હતા તમને.
હા, હું આખી રાત હું જાગું જ છું, 11 વાગ્યાનો જ છું. હા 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 હા.
એટલે એક વસ્તુ એવી હતી કે રવિ રાજપૂતને રાતે એ ડાકુ અને આ બંને લોકો રહ્યા ને રાતોરાત ત્યાં ફરાર થઈ ગયા હતા અને ગાડી મૂકીને ચાલ્યા ગયા હતા.
ડાકુ તો રાતના વહેલા વહેલા આવી ગયેલો, પોલીસ સ્ટેશન વહેલા આવેલો છે, એનો પ્રશ્ન નથી.
હા હા,
પણ એક રવિ અને નીતિનનું છે.
નીતિન, રવિ નીતિનનું અને
હમ હા, અને એ પાછું સિટી ડિવિઝનમાં છે, અહીંયા અત્યારે અટકાયતી સામે વાળાને પગલા ચાલ્યા છે કે સામે વાળા તો કોશિશ કરી પણ મેળ પીડ્યો નથી, સામે વાળા આવતા નથી ભાઈ.
હમ હા
હું એક મારે કોલ ચાલે છે એસપી કચેરી પર, શાંતિથી વાત કરું આપની સાથે.
હા, ઓકે ઓકે સાહેબ, ઓકે ઓકે. આ તમે સારું એક કામ કરેલું છે, તમારો એક મારે સારો એક વિડીયો બનાવવાનો હતો એના કારણે સાહેબ. ઓકે.
રિપોર્ટર સોહેલ શેખ, ધ્રાંગધ્રા.